ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અને અહીંયા ચાલી રહ્યા છે કેજરીવાલના ન્યૂઝ. ગૌરવ જોઈ રહ્યા છે ન્યૂઝ સવાર સવારમાં. કોણ જીત્યું? બીજેપી. ઓકે, ચલો. અને બહાર તો મસ્ત તડકો છે, પણ ઠંડી બી એટલી જ છે. ચલો, નાસ્તો બનાવી દઈએ. પૂજા કરી દીધી સવાર સવારમાં. આમાં છે વઘારેલી રોટલી. ચલો, વઘારી દઈએ રોટલી લસણ નાખીને. શું ખાય છે? તો બ્રશ કરી આવો. જીયા સેન્ડવિચ ખાય છે અને અમે વઘારેલી રોટલી, દૂધ અને મમરા. આજે સન્ડે છે એટલે લંચમાં પાઉંભાજી. થોડાક પાઉં પડ્યા છે, થોડાક પરોઠા બનાવીશું જો ખાવા હશે તો. અને બહાર વેધર બહુ જ ઠંડુ છે આજે. સ્નો પડ્યા પછી બહુ જ ઠંડી પડે છે. હજી આખું વીક અહીંયા ઠંડી વેધર છે, માઇનસ થર્ટી થર્ટી ફાઈવ. ચલો, પાઉંભાજી બનાવીશું આજે. ડુંગળી એટલી બધી તીખી છે કે આંખોમાં બળ્યું જોરદાર, આંખોમાં પાણી આવી ગયું.
એવરેસ્ટ મસાલો નાખી દઈએ પાઉંભાજીનો. છીકાઈ ગઈ. ચલો, હવે થોડો ઉપર વઘાર કરી દઈએ લાલ મરચાંનો.
ગયા છે library માં અને તડકો છે, પણ ખાલી તડકો દેખાવનો છે, બાકી ઠંડી જોરદાર છે, માઇનસ પચીસ.
Every single day હું અને
હા, આધ્યા હતી ત્યારે નહીં, જે આધ્યા ટોરન્ટો જતી રહી હવે.
એવરી સિંગલ મજા છે.
ચાલશે.
મારા જોડે બીજા બીજા ફોરમાં બેસ્ટ ફ્રેન્ડ થઈ ગયા.
ઓ, અને કોણ library માં? અમારી ડાઉનટાઉનમાં જ લાઇબ્રેરી છે. તમે એવરી સેટરડે library માં આવતા હતા, કારણ કે અહીંયા સ્ટોરી ટેલિંગ, કિડ્સ માટેની ક્રાફ્ટિંગ એક્ટિવિટીઝ હોય છે. બહુ દિવસ પછી આવ્યા નહીં જે આપણે ગયા છીએ. જીયા કલેક્ટ કરી રહી છે પેપર્સ, ડ્રોઈંગ કરશે, ક્રાફ્ટિંગ કરશે. જીયા બુક્સ કલેક્ટ કરી રહી છે. કેટલી લીધી બેટા? ફોર?
યસ.
ઓકે, બીજી લેવાની છે હવે?
બીજી વન મોર.
ઓકે, લઈ લો. ચલો, એ બાસ્કેટ લઈ લે ને, બાસ્કેટમાં ઇઝીલી તું કેરી કરી શકે. ચાલશે? ઓકે. પ્લે એરિયા છે છોકરાઓને રમવા માટે. લઈ લીધી? ઓકે, ચલો, મેં બનાવી દીધું બટરફ્લાય. જીયા શું બનાવે છે હવે?
હવે ફિશનું નહીં બનાવતા, હવે હવે ક્રિએટેડ, હવે બ્લુ હતા.
ફિશ બની ગઈ? ઓકે, જાતે ક્રિએટિવ બનાવીશ તું. આવી રીતે કિડ્સ મૂકી દીધા છે રમવા માટે. છે લાઇબ્રેરી.
પાઉંભાજીની મજા માણવા. પાઉંભાજી ઠંડી છે ને બહાર જોરદારની, એટલે આજે ગરમ ગરમ પાઉંભાજી. કેવી છે જીયા? મસ્ત. ભૂખ લાગી છે.
એક અને એક વસ્તુ તમને આપણે બહાર જઈને એક વસ્તુ બી થાય.
library માં જઈને આવ્યા ને તો ભૂખ લાગી ગઈ, તો ખાવા બેસી ગયા છીએ. ભાજી પાઉં, થોડા પરાઠા બનાવ્યા, છાશ, પાપડ અને હળદર. અમે આવી ગયા છીએ એક ફ્રેન્ડના ઘરે. સો સૂરજ દાદા આથમી ગયા છે. ચલો જીયા, જઈશું.
Let's go.
Let's go. ચલો ભાઈ, શ્વેતાબેનના ઘરે સ્પ્રિંગ રોલ ખાવા. કેમ છો સ્વાતિબેન? મજામાં? ચલ જી, આવી જા નીચે. આજે only girls party, no boys. Sheetal નથી આજે અમારા પાર્ટીમાં. બહુ જ પાકાઈ ગયા હતા તો મેં બનાના બ્રાઉની બનાવી દીધી. ચલો ચલો, મૂકી દઈશું ઓવનમાં. મેં પ્રીહીટ કરી દીધું છે oven already. Yes, cake bake થઈ રહી છે.
Oh wow.
વાવ, યસ. ચલો ભાઈ, જોઈ લઈએ. Banana walnut brownie cake ready છે. ચલો આપણે બહાર જોઈએ. ચલો ભાઈ, નીકાળીએ. હું ચેક કરી લઉં. Yes, finally it's done. જો મસ્ત બની ગઈ છે બ્રાઉની. થોડીક વાર ઠંડી થવા દઈએ ને પછી આપણે એને કટિંગ કરીએ. રેડી છે. ચલો હવે એનું કટિંગ કરીએ આપણે.
Mmm, yummy.
Shyam, કેવી છે જીયા? યમ્મી. ચલો આપણે કટિંગ કરીએ. ઓકે, તું કરીશ?
Okay.
હું બતાવું હું બતાવું તને એક પીસ પાડીને પહેલા.
Now.
હા,
Oh.
ઓહોહોહોહો. ગરમ ગરમ છે હજી.
Wow.
Yes, C, spongy બની છે ને?
Spongy.
યા. મારો વ્લોગ, જો મારો વ્લોગ પસંદ પડે તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, bye bye, good night.
Bye. Good night.